નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 જે 15 એપ્રિલ 2024ના રોજ લેવાનાર ધોરણ 6 વિષય ગણિતના પેપરનું સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નોના જવાબ વાંચ્યા વિના જ યાદ રહી જાય. શરૂઆત કરીશું મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન 1, નીચે આપેલ દાખલા ગણો. 1 નંબર, 3/8 અને 2/3 તેનો સરવાળો કરો. તો મિત્રો જવાબ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈશું આગળ મિત્રો પ્રશ્ન 2, 100 નવમાંશમાંથી 8.1 તૃતીયાંશને બાદ કરો. તો મિત્રો જવાબ આપેલો છે. તો સૌપ્રથમ આપણે લસા લેવાનો છે, લસા 9 થશે અને આ રીતે ગણતરી કરવાની છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. પ્રશ્ન 3, એક લંબચોરસ અમુક સરખા ભાગમાં વહેંચાયેલો છે. જો તેના 16 ભાગ 1/4 અપૂર્ણાંક દર્શાવે છે તો તે લંબચોરસ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલો છે તે શોધો. તો મિત્રો જવાબ આપેલો છે, તો કે 1/4 ભાગ બરાબર 16, 1 બરાબર કેટલા? 16 ગુણ્યા 1 ભાગ્યા 1/4 બરાબર 16 ગુણ્યા 4 બરાબર 64. તેથી લંબચોરસ 64 ભાગમાં વહેંચાયેલો હશે. જોઈએ પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એ જોઈએ, 7.10 ઓછા 2/5 બરાબર 3 દશાંશ. તો મિત્રો ગણતરી આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. જોઈએ આગળ મિત્રો બી, 8.21 ઓછા 3.21 બરાબર 5.21. તો મિત્રો એનો પણ જવાબ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. જોઈએ આગળ સી, એનો પણ મિત્રો સ્ક્રીનશોટ લેવાનો રહેશે. જોઈએ આગળ પ્રશ્ન 2 બ, નીચેના દાખલા ગણો. 1, સરિતાએ 2/5 મીટરની રિબિન ખરીદી અને લલિતાએ 3/4 મીટરની રિબિન ખરીદી, તો બંને કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? મિત્રો ગણતરી આપેલી છે. તો સરિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ 2/5 મીટર, લલિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ 3/4 મીટર. તો મિત્રો એ બંનેને મિત્રો સરવાળો કરીશું એટલે કે લસા લઈશું અને આ રીતે મિત્રો એનો જવાબ થશે. તો જવાબ મિત્રો થશે કે બંને કુલ 23 ભાગ્યા 20 મીટર એટલે કે 1.3 20 મીટર લંબાઈની રિબિન ખરીદી કહેવાય. આગળ છે મિત્રો પ્રશ્ન બી, નૈનાને 1.1 2 કેક અને નજમાને 1.1 2 કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? મિત્રો ગણતરી આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આગળ છે મિત્રો પ્રશ્ન 3 અ, નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. જોઈએ મિત્રો 7 દશાંશ, તો મિત્રો 7 દશાંશ એટલે 0.7 કહેવાય. આગળ છે મિત્રો 2 નંબર, 2 દશક અને 9 દશાંશ, તો મિત્રો 20.9 એને લખી શકાય અને ગણતરી આપેલી છે. આગળ છે મિત્રો 3 નંબર, 200 વત્તા 60 વત્તા 5 વત્તા 1 દશાંશ, એને મિત્રો દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો સરવાળો કરીશું 265.1 એ રીતે લખાય. જોઈએ 4 નંબર, 100 અને 2 એકમ, તો મિત્રો 102 એ રીતે લખી શકાય. આગળ જોઈએ મિત્રો હવે પ્રશ્ન 3 બી, દશાંશનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. નીચે આપેલ સ્થાન કિંમત કોષ્ટકના આધારે દશાંશ સ્વરૂપમાં સંખ્યા લખો. તો મિત્રો કોષ્ટક આપેલું છે અને એના આધારે આપણે જવાબ આપવાનો છે. મિત્રો, આનો પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. પ્રશ્ન 2 જોઈએ. આપેલા બોક્સની મદદથી કોષ્ટક પૂર્ણ કરો અને દશાંશનો ઉપયોગ કરી સંખ્યા લખો. તો જોઈએ મિત્રો, સંખ્યા ડોટ આપેલા છે, એને આપણે એનો ઉપયોગ કરીને સંખ્યા લખવાની છે. તો મિત્રો, આનો પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈએ આગળ મિત્રો, પ્રશ્ન 4 અ, માગ્યા મુજબ જવાબ આપો. જોઈએ મિત્રો, 1 નંબર 1.5 કે 1.50. તો મિત્રો, 1.5 અને 1.50 બંને એક જ સમાન સંખ્યાઓ છે. આ રીતે મિત્રો એની ગણતરી થઈ શકે. જોઈએ 2, 0.099 કે 0.19. તો મિત્રો, 0.099 એ 0.19 કરતાં નાની સંખ્યા છે, એટલે કે 0.19 એ 0.099 કરતાં મોટી સંખ્યા થશે. તો મિત્રો, આ રીતે એનું વિભાજન થશે. 3 નંબર 50 રૂપિયા અને 90 પૈસા. તો મિત્રો, આપણને ખ્યાલ આવી જાય કે 50 રૂપિયા પ્લસ 0.90 પૈસા, એ રીતે મિત્રો થશે. ત્યારબાદ આપેલી માહિતીને કોષ્ટકમાં ગોઠવો. 1, ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નોનો ઉપયોગ કરીને ગુણ કોષ્ટકમાં ગોઠવો. તો મિત્રો, ઉપરના ગુણ કોષ્ટક પરથી નીચે આ પ્રમાણે આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનું રહેશે. ગુણ આપેલા છે 40 વિદ્યાર્થીઓના. તો મિત્રો, મેળવેલ ગુણ, આવૃત્તિ ચિહ્નો અને વિદ્યાર્થીઓની સંખ્યા, આ રીતે મિત્રો આપણે લખીશું. આગળ છે, ઉપરના આવૃત્તિ વિતરણ કોષ્ટક પરથી જણાય છે કે એ કેટલા વિદ્યાર્થીઓએ 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા હશે? તો જવાબ છે મિત્રો 12. જોઈએ આગળ બી, 4થી ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીઓ મેળવ્યા હશે? તો જવાબ છે 8. જોઈશું આગળ 2, શ્રેણી 6ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે આપેલી છે. મિત્રો, 30 વિદ્યાર્થીઓને કઈ કઈ મીઠાઈ પસંદ છે એ અહીં આપેલી છે. એના આધારે મિત્રો આવૃત્તિ ચિહ્ન લખીશું. તો કે મીઠાઈ, આવૃત્તિ ચિહ્ન, વિદ્યાર્થીઓની સંખ્યા. તો આ રીતે કોષ્ટક તૈયાર કરીશું અને એના પ્રશ્નોના જવાબ પણ છે. જોઈએ આગળ પ્રશ્ન 6 અ, માગ્યા મુજબ જવાબ આપો. 1, લંબ આલેખનું અવલોકન કરો જે અજીજી અર્ધવાર્ષિક પરીક્ષામાં જુદા જુદા વિષયમાં મેળવેલ માર્ક્સ દર્શાવે છે. જોઈએ મિત્રો, એના પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, જેથી આપણો વિડીયો બહુ લાંબો ન થાય. જોઈએ આગળ 2 નંબર, લંબ આલેખનું અવલોકન કરો કે જે સોમવારથી શનિવાર સુધીમાં તૈયાર વસ્ત્રની દુકાનમાંથી વેચેલા શર્ટ દર્શાવે છે. તો જોઈએ મિત્રો, પ્રમાણ માપ આપેલું છે, એક્સ બરાબર અક્ષ પર એકમ લંબાઈ બરાબર 5 શર્ટ લેવાના છે અને એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ મિત્રો આગળ પ્રશ્ન 7 અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેનામાંથી ઉત્તર લખો. 1, એક ચોરસની પરિમિતિ 24 સેમી છે, તો આ ચોરસની બાજુની લંબાઈ કેટલી થશે? તો જવાબ છે મિત્રો 6. જોઈએ પ્રશ્ન 2, એક લંબચોરસની પરિમિતિ 20 સેમી છે, જો તેની લંબાઈ 6 સેમી હોય તો પહોળાઈ કેટલી થશે? જવાબ છે મિત્રો 4, એટલે કે ઓપ્શન સી થશે. જોઈએ 3, એક સમબાજુ ત્રિકોણની પરિમિતિ 18 સેમી છે, તો આ ત્રિકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા હોય છે. જવાબ છે 6 સેમી. પ્રશ્ન 4, એક સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ 36 છે, તો આ ચતુષ્કોણની બાજુની લંબાઈ કેટલી થશે? જવાબ છે 9 સેમી, એટલે કે ઓપ્શન એ. 5 નંબર, એક નિયમિત પંચકોણની પરિમિતિ 40 સેમી છે, તો આ પંચકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. જવાબ છે 8, એટલે કે ઓપ્શન ડી.
પ્રશ્ન 7 બી, માંગ્યા મુજબ જવાબ લખો. 1, એક ટેબલની ઉપરની સપાટીની લંબાઈના માપ 2 મીટર 25 સેમી અને 1 મીટર 50 સેમી છે. આ સપાટીની પરિમિતિ કેટલી થાય? તો મિત્રો, આ રીતે આપણે જવાબ લખીશું, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, જેનો જવાબ થશે 12 ચોરસ સેમી. જોઈએ 3 નંબર, જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો, ચોરસનું ક્ષેત્રફળ તો કે બાજુ ગુણ્યા બાજુ, એ સૂત્ર મૂકી અને સંખ્યા મૂકી એટલે જવાબ થશે 100 ચોરસ સેમી. જોઈએ પ્રશ્ન 7 સી, માગ્યા મુજબ જવાબ લખો. 1, લંબચોરસ આકારના જમીનના ટુકડાની લંબાઈ 0.7 કિમી અને પહોળાઈ 0.5 કિમી છે. તેને ચારે તરફથી તારની 4 હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈનો તાર જોઈએ? તો મિત્રો, જવાબ આપેલો છે. ગણતરી જોઈ શકાય કે જમીનના ટુકડાની પરિમિતિ એટલે કે 2 લંબાઈ વત્તા પહોળાઈ કૌંસમાં એ રીતે એની કિંમત મૂકો એટલે 2.4 કિમી જવાબ થશે. જોઈએ આગળ મિત્રો, આમ કુલ 9.6 કિમી લંબાઈનો તાર જોઈએ. જોઈએ પ્રશ્ન 8, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. 1, એકબીજાની અડકીને દિવાસળીથી બનાવેલા 4 ચોરસમાં 13 દિવાસળી હોય તો આ વિધાન સાચું છે. 2 નંબર, એકબીજાને અડકીને બનાવેલા 5 ત્રિકોણમાં 15 દિવાસળી હોય, આ વિધાન ખોટું છે. 3 નંબર, એક ચોરસની બાજુની લંબાઈ 6 સેમી છે તો તેની પરિમિતિ 36 ચોરસ સેમી હોય, આ વિધાન ખોટું છે. પ્રશ્ન 4, એક લંબચોરસની લંબાઈ 8 સેમી અને પહોળાઈ 4 સેમી તો તેની પરિમિતિ 24 સેમી હોય, આ વિધાન સાચું છે. 5 નંબર, ઘન એ દ્વિપરિમાણીય છે તો ખોટું છે. મિત્રો, ઘન એ શું કહેવાય? જો તમે જાણતા હોય તો કોમેન્ટ જરૂરથી લખજો. પ્રશ્ન 9, નીચેની ગુણોત્તર શોધો. નીચેની સંખ્યા આપેલી છે એનો ગુણોત્તર શોધવાનો છે. 1, 30 મિનિટ અને 1.5 કલાક, જેનો ગુણોત્તર થશે 90 મિનિટ. જોઈએ મિત્રો આગળ માગેલો ગુણોત્તર આ રીતે 1:3 થશે. 2 નંબર, 40 સેમી અને 1.5 મીટર. મિત્રો, જવાબ આપેલો છે જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. આગળ છે 3, 55 પૈસા અને 1 રૂપિયા. તો મિત્રો, આ રીતે એનો ગુણોત્તર થશે. આગળ છે મિત્રો 4 નંબર, 500 મિલી અને 2 લીટર, એનો ગુણોત્તર થશે 1:4. જોઈએ આગળ પ્રશ્ન 9 બી, માગ્યા મુજબની ગણતરી કરો. 1, શીલા અને સંગીતા વચ્ચે 20 પેન 3:2ના ગુણોત્તરમાં વહેંચો. તો મિત્રો, જવાબ આપેલો છે જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આગળ છે મિત્રો પ્રશ્ન 2, નીચે આપેલ સંખ્યાઓ પ્રમાણે છે કે નહીં તે નક્કી કરો. મિત્રો, સંખ્યા આપેલી છે જે પ્રમાણમાં છે કે નહીં નક્કી કરવાનું છે. તો મિત્રો 1:3 થશે. આગળ છે મિત્રો જવાબ આપેલો છે જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. પ્રશ્ન 3, રીના 3 મહિનાનું ભાડું 7500 ચૂકવે છે. જો દર મહિને ભાડું સરખું રહેતું હોય તો આખા વર્ષ દરમિયાન તે કેટલું ભાડું ચૂકવશે? જવાબ આપેલો છે મિત્રો, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય ભારત.